નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, બિલ્ડરે ભારપૂર્વક કહી દીધું, અઠ્ઠાવન લાખ એટલે પૂરા અઠ્ઠાવન લાખ. આ છેલ્લો ભાવ છે. ડોક્ટર થઈને તમે આટલું બધું બાર્ગેઇન કરો છો, તમને શરમ આવવી જોઈએ. તમારી ઉંમરના બીજા ડોક્ટરો તો પાંચ છ કરોડના બંગલાનો સોદો પાંચ મિનિટમાં કરી નાખે છે. મને લાગે છે કે તમારી પ્રેક્ટિસ ચાલતી નહીં હોય. ડોક્ટર વિનય શાહ નવાસવા ડોક્ટર ન હતા, સિનિયર સિટીઝન હતા. બે સંતાનોને ભણાવી ગણાવીને પરણાવી ચૂક્યા હતા. હવે બાકીની જિંદગી પત્ની સાથે પોતાની માલિકીના ફ્લેટમાં વિતાવવાનું સપનું પંપાળી રહ્યા હતા. પણ જે ફ્લેટ એમને ગમી ગયો તે મોંઘો હતો. ભાવતાલની કસકસ પણ કેટલી થઈ શકે? બે પાંચ લાખ રૂપિયાથી ઓછું તો ન જ થાય. ભાવ તો ખાસ ઓછો ન થયો, પણ બિલ્ડરે કરેલું અપમાન સહન કરવું પડ્યું. ડોક્ટર વિનય કસવાઈ ગયા. બિલ્ડરનું છેલ્લું વાક્ય એમના માથા પર હથોડાની જેમ વાગતું હતું, મને લાગે છે કે તમારી પ્રેક્ટિસ ચાલતી નહીં હોય. બિલ્ડરને કેવી રીતે સમજાવવું કે ડોક્ટર વિનય શાહની જનરલ પ્રેક્ટિસ ખૂબ સારી ચાલતી હતી, પણ ડોક્ટરને માત્ર સારી સારવાર આપતા જ આવડતું હતું. સારી ફી લેતા ન આવડ્યું તે ન જ આવડ્યું. જો ફી લેતા આવડ્યું હોત તો ચાળીસ વર્ષની પ્રેક્ટિસના અંતે ચાર વિશાળ બંગલા એની માલિકીના ખરીદાઈ ગયા હોત. બિલ્ડર પાસેથી નિરાશ થઈને ડોક્ટર ઘરે આવ્યા. પત્ની નીતાબેનની સાથે ચર્ચા કરી. લાગે છે કે બાકીની જિંદગી પણ આ ભાડાના મકાનમાં પસાર કરવી પડશે. બિલ્ડર અઠ્ઠાવન લાખથી એક રૂપિયો પણ ઓછો કરવા તૈયાર નથી. પતિ પત્ની જીવનની કમાણીનું સરવૈયું જોવા માટે બેઠા. નાની નાની ફીના બદલામાં ઢગલાબંધ દર્દીઓને તપાસ્યા હતા. પોતાના જ ક્લિનિકમાંથી ટેબ્લેટ, સિરપ અને કેપ્સ્યુલ આપ્યા હતા. દર્દીઓના લાખો રૂપિયા બચાવ્યા હતા અને પોતાના કરોડો રૂપિયા ગુમાવ્યા હતા. દવાઓ ઉપરાંત કન્સલ્ટિંગ ફી, પાટાપિંડી, હોમ વિઝિટ વગેરે મળીને કેટલા બધા રૂપિયા જતા કર્યા હતા. જેટલી બચત કરી હતી એ બધી દીકરાના ભણતરમાં, દીકરાના લગ્નમાં અને પછી બંનેને વિદેશમાં જવાની ઈચ્છાને પૂરી કરવામાં વપરાઈ ગઈ હતી. અત્યારે ફક્ત બે લાખ બચ્યા હતા. આ બે લાખમાં ફ્લેટ તો શું, ફ્લેટનું બારણુંય ન આવે. નીતાબેન ઉમદા પત્ની હતા. જીવનની તડકી છાયામાં પતિની સાથે અડીખમ ઊભા રહ્યા હતા. આજ સુધી પતિને એમણે ક્યારેય ઓછી ફી લેવા બાબતમાં એક પણ ટકોર કરી ન હતી, પણ આજે એમનાથી બોલી જવાયું, જે દર્દીઓ માટે તમે જાત ઘસી નાખી એ બધા આજે શું કરે છે? તમે જેમને ભગવાન સમજીને ભક્તિ કરતા હો તેવી રીતે સારવાર કરીને ભગવાનનો સામે હાથ લંબાવો, કદાચ અઠ્ઠાવન પૈસા દાન રૂપે મળી જાય. ડોક્ટર વિનયને ગુસ્સો ન આવ્યો. પત્નીના ટોણાને એમણે પોઝિટિવલી લીધો. બે લાખ રૂપિયા તો પોતાની પાસે હતા, હવે છપ્પન લાખની જરૂર હતી. એક પાયો હતો, બાકીના ત્રણ પાયા અને આખો ખાટલો માગીને ઊભો કરવાનો હતો. આપણે એક કામ કરીએ. ડોક્ટર વિનયભાઈએ પ્રોજેક્ટ રિપોર્ટ બનાવી કાઢ્યો. કોઈ એક પેશન્ટ પાસેથી છપ્પન લાખ ન મગાય. એવડી મોટી રકમ કોઈ આપે પણ નહીં. આપણે આવનારા પાંચ વર્ષ સુધી એ રકમ પરત કરવાના નથી એ પણ હકીકત છે. વ્યાજ પણ આપી શકવાના નથી. એટલે કુલ અઠ્યાવીસ જણા પાસેથી બબ્બે લાખની માંગણી કરીએ. બે લાખ રૂપિયા આપવાનું કોઈએ કોઈને ભારે નહીં પડે. પત્નીએ સંમતિસૂચક માથું હલાવ્યું. બીજા દિવસે ડોક્ટર વિનયભાઈએ ક્લિનિકમાં જઈને દર્દીઓના કેસ પેપર્સ ફેંદી નાખ્યા. જેઓ વર્ષોથી એમની પાસે ટ્રીટમેન્ટ લેવા માટે આવતા હતા અને જેમની પાસે પરિવાર જેવો સંબંધ બંધાઈ ગયો હતો એવા અઠ્યાવીસ દર્દીઓના સંપર્ક નંબરો શોધી કાઢ્યા. કાગળ ઉપર યાદી તૈયાર કરી દીધી. સૌથી પહેલો ફોન રમણભાઈ ગુપ્તાને કર્યો. શેઠ રમણલાલજી જ્વેલરીનો બિઝનેસ કરતા હતા. શહેરમાં એમના ત્રણ વિશાળ શોરૂમ હતા. શ્રીમંતોની યાદીમાં શહેરના ટોપ ટેનમાં એમનું નામ હતું. શેઠ રાજસ્થાની હતા. સંયુક્ત પરિવાર હતો. આઠ બેડરૂમવાળા બંગલામાં વીસ સભ્યોનો પરિવાર સંપીને રહેતો હતો. એમના માટે તો બે લાખ રૂપિયા પરચુરણ કહેવાય. ગમે ત્યારે માંગો તો ખિસ્સામાંથી કાઢી આપે. ડોક્ટર વિનયભાઈએ શેઠજીને ફોન કર્યો. ગુપ્તાજીએ વાત કરી. ગુપ્તા શેઠ તરત જ હા પાડી દીધી. ડોક્ટર, તમે મૂંઝવણમાં છો તો બોલતા કેમ નથી? દાયકાઓથી તમે અમારી સેવા કરતા આવ્યા છો. તમને હવે સારા ફ્લેટમાં રહેવાનો અધિકાર છે. મારા બે લાખ ગણી લેજો. કુલ કેટલા ભેગા કરવાના છે? ડોક્ટર વિનયને સંકોચ થયો પણ પૂછ્યું એટલે જવાબ તો આપવો જ રહ્યો. શેઠજી, તમને ફોન કરતા પહેલાં છપ્પન લાખની જરૂર હતી, હવે ચોપનની. તો મારા પાંચ લાખ ગણી લ્યો, ગુપ્તાજી બોલી ગયા. ડોક્ટર વિનયભાઈનું હૈયું ધગધગ કરવા લાગ્યું. ધન્યવાદ શેઠજી, પણ મારે બે વાત કહેવી છે. આ રૂપિયા હું પાંચ વર્ષ પહેલાં પરત નહીં આપી શકું અને વ્યાજ આપવાનું મને પરવડે તેમ નથી. મારો હાથ જરા ટાઈટ છે. એવું છે ડોક્ટર?
ગુપ્તાજી બોલ્યા, "તો મારા દસ લાખ ગણી લેજો." ડોક્ટરને લાગ્યું કે પોતે આનંદના માર્યા ઉછળી પડશે. ત્યાં એમના કાનમાં બીજો અવાજ પડ્યો. ગુપ્તાજી જ્વેલરીના શોરૂમમાં બેઠા હતા. એમની બાજુમાં મોટો દીકરો સંકેત બેઠો હતો. ગ્રાહકનું બિલ બનાવતો હતો. એણે પિતાજીને ડોક્ટર સાથે વાત કરતા સંભળાવ્યા અને એ બધું સમજી ગયો હતો. એણે નમ્રતાપૂર્વક ગુપ્તાજીને કહ્યું, "પિતાજી, મને ડોક્ટર સાહેબ સાથે વાત કરવા દેશો?" ગુપ્તાજીએ દીકરાને ફોન આપ્યો. સંકેતે કહ્યું, "જય રામજી, ડોક્ટર સાહેબ. મને યાદ છે કે જ્યારે હું પાંચ વર્ષનો હતો ત્યારે ઝાડા ઉલટી અને તાવમાં સપડાઈને મરવા જેવો થઈ ગયો હતો. તમે તમારા તમે અમારા બંગલે આવીને મને બોટલ ચડાવી ગયા હતા અને ઇન્જેક્શન આપી ગયા હતા. મારી કરોડોની કિંમતની જિંદગી તમે પચાસ રૂપિયામાં બચાવી લીધી હતી. પિતાજી તમને જે આપશે તેમાં મારા બીજા દસ લાખ ઉમેરી દેજો." ડોક્ટરને લાગ્યું કે પોતે રડી પડશે. એમણે મોટા શેઠને કહ્યું એમણે મોટા શેઠને કહ્યું પણ ખરું, "શેઠજી, હું શું બોલું? મારા ગળે ડૂમો ભરાઈ ગયો છે." ગુપ્તાજી બોલ્યા, "એવું છે? ડૂમો ભરાઈ ગયો છે? ત્યારે તો હું ડૂમો ત્યારે તો એ ડૂમો મારે જ કાઢવો પડશે. લખી લો ગુપ્તા પરિવાર તરફથી બીજા દસ લાખ." ડોક્ટર ખરેખર રડી પડ્યા. એમના ગળાની ધ્રુજારી સાંભળી ગયેલા ગુપ્તાજી આ કેવી રીતે સહન કરી લે? એમણે ડોક્ટરને સાના રાખ્યા, "હવે શાંત થઈ જાઓ સાહેબ. અમારા પરિવાર તરફથી પાંત્રીસ લાખ પૂરા ગણી લ્યો." ડોક્ટર વિનયભાઈને લાગ્યું કે આ વયોવૃદ્ધ રાજસ્થાની વેપારી એમના શોરૂમના તમામ દાગીના કરતાં પણ વધુ મૂલ્યવાન હીરો છે. એ આવી જ રીતે વધતા જશે તો કદાચ છપ્પન લાખ પૂરા કરી આપશે. એમણે ફોન કાપી નાખ્યો. પત્ની સાથે ચર્ચા કરવા લાગ્યા, "મને લાગે છે કે આવતીકાલે ફોન કરીને ગુપ્તાજીને મળવા જાઉં. પણ મારે ક્યાં જવું જોઈએ? એમના શોરૂમે કે એમના બંગલે?" આવું કંઈ કરવાની જરૂર ન પડી. સાંજે આઠ વાગે શેઠજી પોતે શોફર ડ્રીવન કારમાં આવીને પાંત્રીસ લાખનો ચેક આપી ગયા. સાથે કહેતા ગયા, "જો તમારી પાસે ભેગા થાય તો જ પાછા આપજો, પાંચ દસ વર્ષ ગણતા નહીં. હું તો આ રકમ પાછી નહીં લેવાની ગણતરી સાથે આપી રહ્યો છું." એ પછીનું કામ સાવ આસાન બની ગયું. પહેલાં અઠ્યાવીસ નામોની યાદીવાળો કાગળ ફાડી નાખવો પડ્યો. બે ત્રણ દર્દીઓએ જ રૂપિયા આપી દીધા. જિંદગી આખી કરેલી માનવતાભરી સેવા સોળે કળાએ ખીલી ઉઠી. ડોક્ટરની નિસ્વાર્થ સેવાએ સાદ પાડ્યો. દર્દીઓની લાગણીએ લાગણીએ પડઘો પાડી બતાવ્યો. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.